તમારું આખું નામ શું છે?
સુરેશભાઈ દુરાભાઈ રાવળ, ગામ રૂપાલ.
અને કયા કયા ગામના વતની?
રૂપાલ સાહેબ, રૂપાલ સાહેબ.
રૂપાલ. અને તમારી તકલીફ શું છે?
તકલીફ કે સાહેબ, હું પૈસા ભર્યા, મને પહોંચો આલી કે બનો પૈસા મારા કંથી લઈ જાય સાહેબ.
તમે પૈસા શેના ભર્યા હતા?
બાઈક ના સાહેબ.
તો તમે બાઈક ક્યારે છોડાવી હતું બાઈક?
2008માં કે 10માં છે સાહેબ.
2008-10માં છોડાવી.
હા, લોન 1.5 વર્ષની સાહેબ.
કેટલા વર્ષની લોન કરાવી હતી એ યાદ છે? 1.5 વર્ષની લોન કરાવી હતી.
હા, 1750નો સાહેબ.
કેટલાનો હપ્તો હતો? 1750નો હપ્તો હતો. તમે જયારે બાઈક લેવા ગયા હતા કેટલા પૈસા આપ્યા હતા?
25,000 ડાઉન પડી સાહેબ.
25,000 તમે ડાઉન ભર્યું હતું, બરાબર?
હા સાહેબ,
1750નો તમારો હપ્તો હતો.
હપ્તો હતો સાહેબ.
અને તમે હપ્તો બેંકથી ભરતા હતા કે રોકડો ભરતા હતા?
મેં સાહેબ એ બી ના માણસો આવતા હતા અને હું ઓફિસે જઈને લઈ લેતા તમારા પાસે.
એ આવતા તમે લઈ લેતા હતા. તો તમે હપ્તો ભરતા હતા, તમને પાવતી બતાવો.
હા સાહેબ, હા હા સાહેબ, મને પહોંચો આપીશ સાહેબ.
આ પોચો બતાવો છે, આમ ઊંચી કઈ બતાવો.
હા, આ પહોંચો આપીશ સાહેબ.
હા, બરાબર. આ પોચો આપી અને તમે હપ્તો ભરતા હતા, બરાબર?
એ જે હા, હું હપ્તો ભરતો સાહેબ.
તો આ લોકો કઈ રીતે તમારા જોડે કઈ રીતે પાછું બાઈક લેવા આવ્યા?
કઈ રીતે આ સાહેબ, આ લોન પૂરી થઈ ગઈ, વર્ષ પૂરો થઈ ગયો અને સાહેબ પાછા આયા પાછા કે તમારે લોન હોય કે પેડઅપ થઈ નથી એમ કરીને સાહેબ એ મારા જોડે પૈસા લેવા આવ્યા સાહેબ.
હા, તો તમે આ લોન ભરી, પાવતીઓ છે તમારા જોડે, તો આ પાવતીઓ બતાવી તેમને શું કીધું તમે?
અને હા હા, એ તો કે નહીં ચાલે ને આમ છે ને તેમ છે ને સાહેબ.
કેમ નહીં ચાલે એનું કારણ પૂછ્યું તમે?
હા, એટલે સાહેબ ફેંકી દીધી. મેં કે સાહેબ તમે આવું ના કરો અને હું કમ્પ્લીટ પૈસા ભર્યા.
હા,
મેં સાહેબ મારું કીધું મોડી જ નહીં સાહેબ.
બરાબર.
અને પછી હું કીધું કે સાહેબ ગમે તે કરીને ક્યાંક પૈસા તો ભરવા જ પડશે ને આમ છે ને તેમ છે ને સાહેબ પોલીસ વાળા લઈને આવ્યા ને ચાર જણા માણસો એમના ફાઇન આપણે ગાંભોઈ પોલીસ સ્ટેશનના
પોલીસ કયા પોલીસ સ્ટેશન થી આવ્યા હતા? એમાં કોઈને ઓળખો છો પોલીસ સ્ટેશન વાળા જે આવ્યા હતા એમનું નામ?
પોલીસ સ્ટેશન યોગેન્દ્રસિંહ નામનો હતું સાહેબ. હા હા સાહેબ, હા, બીટ જમાદાર.
યોગેન્દ્રસિંહ નામના. એટલે તમારા રૂપાલના બીટ જમાદાર.
અને સાહેબ એ બે કઈ છ જણા આવ્યા હતા સાહેબ.
બરાબર બરાબર.
બીજાને તો હું ઓળખતો નહીં સાહેબ. એ વખત મારા પાસે 25,000 સાહેબ પાછા લઈ ગયા.
જો કોઈ બી એવા જે વ્યક્તિને તમે હપ્તો ભરતા હતા એમનો કોઈનો નંબર કે એવું કોઈ ખરું?
ના, નંબર વંબર સાહેબ કોઈ આપ્યો નથી મને. હું ખાલી મને પોચ જ આપીશ સાહેબ, આ પોચો આપીશ સાહેબ.
બરાબર. અને તમે પછી બાઈક ક્યાંથી લઈ ગયા તમારી જોડે?
બાઈક મોતીપુરાથી સાહેબ લઈ ગયા.
મોતીપુરાથી.
હા,
અને એ લેવા વાળા માણસ તમારા મમ્મી તમે ઓળખી શકો ખરા?
એ સાહેબ ના, એ તો બૂમ પાડી છોકરા, પણ એ તો સાહેબ બાઈક લઈને ભાગી જ ગયા.
બાઈક લઈને ભાગી ગયા. પછી તમે શું કર્યું બાઈક લઈને ભાગી ગયા પછી?
હા, ભાગી ગયા પછી સાહેબ ઘેર આવીને હું ડિવિઝનમાં બોલાવજો, પોલીસ વાળા આવ્યા સાહેબ.
હા હા,
આવીને એ તપાસ કરીને થરને જતા રહ્યા સાહેબ. મને એમને કોઈ પોચ બચાલી નથી.
બરાબર. પછી તમે કમ્પ્લેન નોંધ કરાવી હતી?
હા, નોંધ કરીને સાહેબ કીધું આ રીતે મારું બાઈક લઈ ગયા લોકો.
પછી તમે આ જે માસ કંપનીની લોન હતી તમારી, એ કંપનીમાં વાત કરી?
હા સાહેબ, કંપનીમાં સાહેબ વાત નથી કરી સાહેબ.
ખાલી તમે આ જ્યાંથી લોન લીધી ત્યાં એ જ બરાબર.
હા, એ લોન લીધી હતી તો જ ગયો સાહેબ. પણ આ તો પછી સાહેબ એ બધું પૂરું થયા પછી પાછા સાહેબ આયા ને આ પૈસા ઉઘરાવા માટે લેવા માટે આયા ઘેર. અને આ સાહેબ મને ધમકીઓ મારવા માંડી કે પૈસા તો ભરવા પડશે ને આમ છે ને ઘેર સીલ મારવો પડશે.
ઘેર સીલ મારવું પડશે એમ કહેતા હતા.
હા હા સાહેબ, એ વખત બસ સાહેબ પાછા પછી
બરાબર. એ પછી તમે ગોભઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી કરી?
ના પોલીસ સ્ટેશન પર ફરિયાદ ના લઈને પછી એ સાહેબ થોડા દિવસ થયા અને એ લોકો પાછા આયા સાહેબ.
બરાબર
અને પાછા આવીને સાહેબ મને કે તમે છે ને એ તલોદ જઈને કેસ કરી આવો, તલોદ બીટમાં લાગે. તો સાહેબ મેં તો એફઆર કરાવી સાહેબ.
બરાબર.
હા
તો એફઆઈઆર કઢાવડાઈ ગયા એના પછી શું રિએક્શન આવ્યું?
એ કોઈ એક્શન આવ્યું નહીં સાહેબ. મને એક વખત કોર્ટમાં બોલાવ્યો સાહેબ, પછી એના પછી કોઈ આવી જ નહીં.
કોર્ટમાં બોલાય તો કોર્ટમાં તમને કંઈક તો કીધું હશે ને?
કઈ કહ્યું કે સાહેબ, વકીલને મને વાત કરી, વકીલ કે રૂપાલના સામે કે હા સાહેબ, એટલે કે થઈ જશે.
વકીલ તમારો તો
તો ન હતો સરકારી સાહેબ.
બરાબર, એટલે આ કંપનીનો વકીલ હતો, તમારો કોઈ વકીલ નતો?
તો હા, તો નો તલોદનો.
બરાબર. તો આ હજુ બી તમારા પર ઉઘરાણી માટે ફોન આવે છે ખરા?
હા સાહેબ, એ પેલી આ શું કહેવાય, એ આવશે આ નોટિસો સાહેબ.
નોટિસો. કોર્ટમાંથી?
હા.
અને કોઈ ફોન બોન નહીં આવતા?
ફોન બોન કોઈ નહીં સાહેબ.
તમારો કોઈ હપ્તો બાકી હોય એવું?
કોઈ હપ્તો બાકી નહીં સાહેબ. હપ્તા ઉપર એમ વધારે ભર્યા સાહેબ.
કેટલા બધા ભરે?
હવે તારી એક 25,000 અને એક 13,000.
અને જયારે પોલીસ તમારા ઘરે આયા યોગેન્દ્રસિંહ?
હા, એ વખત 25 લઈ ગયા સાહેબ.
એ વખતે 25 કોના આપ્યા હતા તમે?
એ સાહેબ, એ તો હું ઓળખતો નથી, પણ એ ફાઇનાન્સ ના માણસો હતા સાહેબ.
બરાબર. યોગેન્દ્રસિંહ જે જમાદાર હતા એમનું શું કહેવું હતું તમારે?
એ તો સાહેબ કે ભરવા પડશે ને આમ છે ને તેમ છે ને સાહેબ. એ તો દંડા ખખડાવે ને છોકરો મારો બી સાહેબ, હું ઘેર નતો, હું કોમ જેલો હું કહું સાહેબ સાહેબ આજીજી કરી કે ગમે તે થઈ પછી તમે દુનિયામાંથી તમારે બધું વેચી મારો. મેં સાહેબ મને ધમકી મારી. મેં કીધું સાહેબ, અભ્યાસ રહી લેજો, મારા કને પૈસા નહીં તો મારા.